જીવન જીવવાની મજા નથી આવતી ને એ વિવેકને પ્રાપ્ત કરવા માટે સત્સંગથી ઉત્તમ કોઈ સાધન નથી. શ્રેષ્ઠ સાધન છે સત્સંગ. ભગવાન પરમાત્માની પૂર્ણ કૃપા થાય ત્યારે ક્ષણના સત્સંગની પ્રાપ્તિ થાય. અને એટલા માટે મને ખબર છે તમારી થાળીની વચ્ચે હું એક જ બેઠો છું, હા, પણ છતાં એક શ્લોક આપણે મહાત્મ્યનો વાંચી, ભણી, સાંભળી અને પછી કથાને વિરામ આપીએ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. શ્રી કૃષ્ણાય વયમ. ભાગવતના મહાત્મ્યનો પહેલો શ્લોક છે. પરમાત્માના સ્વરૂપની, સામર્થ્યની, સ્વભાવની વાત છે. તો પરમાત્માનું સ્વરૂપ છે સત, ચિત અને આનંદ. પહેલો શબ્દ છે સત. આ જગતની અંદર જે કંઈ સત્ય છે પરમાત્માનું સ્વરૂપ છે એવું ભાગવતનું મહાત્મ્ય કહે છે અને સાચી વાત છે. આપણા ન હોવા પહેલા પણ જે કંઈ હતું, આપણા જતા રહ્યા પછી પણ જે જે કાંઈ શેષ વધશે, જેને આપણા હોવા ન હોવાથી કશો ફેર પડતો નથી, એને આપણે પરમાત્મા કહી શકીએ, જે ક્યારે નાશ પામતું નથી. એટલા માટે ભગવદ્ ગીતાની અંદર પહેલું સૂત્ર દ્વારિકાવાળાએ લખ્યું, સત્યમ વદ ધર્મમ ચર. પેલા સત્યવાદી બનો, ધર્મનું આચરણ કરો. સાચું બોલવું એ સૌથી મોટો ધર્મ છે અને એ આપણેથી નથી બોલ બોલાતું એ બહુ મોટી સાચી વાત છે. સાચું બોલવું સૌથી મોટો ધર્મ, પણ જરીકે બોલાતું નથી એ આપણા કમ ભાગ્ય. કળયુગ છે, ઉપાધિ નહીં કરતા. હું હસતા હસતા ઘણી વખત કહું, અમારા ઓળિયાવાળા ઘણા યજમાનો આવ્યા, એ બધા મને ઓળખે, એટલે હું હસતા હસતા કહું કે ભાઈ થાય તો ભજન કરવું, ન થાય તો બહુ ચિંતા નહીં કરવી. કારણ કે જે યુગમાં જીવો ને એ યુગનું પરિવર્તન, એ યુગનો પ્રભાવ, એ યુગનો સ્વભાવ. હા, સીધી વસ્તુ છે રમેશભાઈ, સત્સંગીઓના સંગમાં બેસીએ તો કથાનો વિચાર આવે. કોઈ કેમ સ્વામીએ કીધું કે ઓલા દુબઈની કંકોત્રીમાં ઓલા શરબત પીવા બધા જાય, તો જે એના શોખીન હોય એ એવી કંકોત્રી લખે, જે સત્સંગ કથાના શોખીન હોય એ આની કથા. ભગવાન સકલ પદાર્થ હે જગમાહી. યાદ રાખવાનું છે આપણે, આપણું હિત અને અહિત એમાં છે એનું સારી રીતે જ્ઞાન થઈ જવું જોઈએ. ખાવું પીવું ને સૂવું એ કઈ મોટી વાત નથી. દુનિયામાં કોઈ માણસ ભૂખ્યો સૂતો નથી. બગદાણામાં દરરોજ બપોરે લાડવા હોય, તમે દરરોજ લાડવા નહીં ખાતા હોય, દરરોજ બગદાણામાં ખાતા હોય દરરોજ લાડવા મળે છે.
નાવલીના પુલ નીચે સૂતો હોય ને અમારે સાવરકુંડલામાં, એને બપોરે એક વાગ્યે જગાડે, ખીચડી ખાવી છે, કઢી ખાવી છે, ખમણ ખાવું છે, ખમણી ખાવું, એને સૂતા જગાડી અને ભગવાન જમાડે છે. ખાવું પીવું ને સૂવું એ બહુ મોટી વાત નથી, ધર્મવાન બનવું. ધર્મ હી એક અધિક વિષય. ધર્મ છે જે મને તમને સાચું જ્ઞાન આપે, અને એટલા માટે સાચું જ્ઞાન યાદ રાખજો. પેલા પાણીયારા ઉપર લખતા રામ નામ, પાણીને વાણી સ્વચ્છ રાખો, આવું પાણીયારા ઉપર લખતા. તો પહેલો શબ્દ છે ભગવાન સત સ્વરૂપ છે. બીજું છે જ્ઞાન. ગીતાની અંદર ભગવાને કીધું જ્ઞાની મને પ્રાપ્ત કરે છે. જ્ઞાન કેવું? તો કીધું જેનો જન્મ નથી પણ અનંત છે. ફોર એક્ઝામ્પલ, આપણે બધાએ જન્મા ત્યારે આપણને કોઈને હિન્દી આવડતું નહોતું, પણ હવે અમદાવાદમાં આવ્યા તો ઘણાને હિન્દી આવડી ગયું, ઘણાને અમદી અમદાવાદી. આ ભી આવે એટલે કે સમજે સમજે મારો ભાઈબંધ બી આવવાનો છે એટલે સમજી જાય કે અમદાવાદવાળા છે. હા, મારે ત્યાં જવાનું છે એટલે સમજી જવાના મહેસાણાવાળા છે. અહીંયા આવી નહીં પણ એટલે સમજી જવાનું અમારા કાઠિયાવાડ વાળો છે, એટલે અહીંયા આવી નહીં. એટલે એ એ ભાષા ઉપરથી ખબર પડી જાય કે આ ભાઈ આ બાજુના છે. જ્ઞાન હોય નહીં, જ્ઞાનની પ્રાપ્તિ થાય પણ પછી ક્યાં સુધી? તો જ્ઞાન ક્યારે નાશ પામતું નથી. જ્ઞાન અનંત છે. ભગવાન રોટલી બનાવતા બહેનોને આવડતી ન હોય, પણ આવડી જાય પછી ક્યાં સુધી આવડે? કીધું ગુજરી જાય ત્યાં સુધી. આવડતી નહોતી પણ જ્ઞાન થયું, એ પછી જ્ઞાન આવી ગયું, ક્યાં સુધી રહ્યું? તો કીધું અનંત. જ્યાં સુધી મરીએ નહીં, જ્યાં સુધી હાથ પગ કામ કરે ત્યાં સુધી ટકે છે. એટલા માટે ભગવાનનું નામ છે જ્ઞાન. પહેલું નામ છે સત્ય, બીજું છે જ્ઞાન, અને ત્રીજું સ્વરૂપ છે આનંદ. ભગવાનનું એ તમારે બધાને ઘેરે અલગ અલગ છબી હશે, એક કોઈ ભગવાન રોતા નહીં હોય, જોજો તમે. એટલે પહેલા દિવસે હું તમને સૂત્ર આપી દઉં, દરરોજ જે આવવાના હોય એને, હા, આડા દિવસે આવવાના હોય, હાજરી પુરાવાની હોય ને એ બધા નહીં, પણ દરરોજ જે આવતા હોય ને એને કે કેમેરાવાળા કે કે નો કે આપણે હસતા હસતા જ કથા સાંભળવાની, ફોટા હાર આવે. અને હું તો હંમેશા સૂત્ર કહું છું કે ડોળા નહીં કાઢવાના, દાંત કાઢવાના, સુખી થવું હોય ને તો. અથાણા બવણી ઢોળાઈ જાય ને હાહુ વહુને ખીજાય તો માથાકૂટ થાય ને. જો બેટા હવે એ અથાણું ફેંકી દેજે, આપણે નવું લઈ લઈશું. એ બવણી કઈ ખીજાવાથી હાજી થઈ જવાની છે? એટલે ડોળા નહીં કાઢતા હાથ દી સુધી કોઈ, દાંત જ કાઢજો. જે હામાં મળો જય સ્વામિનારાયણ, જય દ્વારિકાધીશ, જે મજા આવે, પણ દાંત કાઢજો, ડોળા નહીં કાઢતા. કોઈ ડોળા કાઢે તો ફોટો પાડીને મને બતાવજો તમે. હા, એ આપણે લાઈવ છે લક્ષ્ય યુટ્યુબ ચેનલમાં, કલ્યાણ ટીવીમાં, હિરેનદાદા ઓફિશિયલમાં આપણે બતાવશું કે આ ભાઈ ડોળા કાઢે છે. અને આમ થાય ડોળા કાઢતા હોય ને એની સામું કોઈ જોવે નહીં, એટલે તમારી સામું કોઈક જોવે. હવે માણસ ન જોવે ડોળા કાઢતા હોય ને એમ તો એને સામું ભગવાન જોવે? તો ભગવાનનું નામ છે આનંદ. અને આનંદ એટલે કેવો? શાશ્વત આનંદ, આમ કોરો નહીં, માગેલો આનંદ નહીં, એક વસ્તુ પદાર્થ કે વ્યક્તિનો આનંદ નહીં, જેને કોઈ પરિસ્થિતિ, કોઈ વસ્તુ કે કોઈ પદાર્થ સાથે સંબંધ નથી છતાં આનંદમાં રહે છે.